નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ પંદર મહિના માટે સતલાસણા તાલુકા પંચાયત કચેરી ખાતે ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ભાજપ કોંગ્રેસના તંગ ભર્યા વાતાવરણમાં ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ, જેમાં કનુભાઈ બારોટની જીત થઈ હતી અને કનુભાઈ બારોટને ઉપપ્રમુખ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
આજ રોજ પંદર મહિના માટે સતલાસણા તાલુકા પંચાયત કચેરી ખાતે ઉપપ્રમુખની ચૂંટણી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર શરદભાઈ ત્રિવેદી અને તાલુકા વિકાસ અધિકારી દ્રષ્ટિબેન ચૌધરી તથા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ડેલિગેટો અને કોંગ્રેસ પક્ષના ડેલિગેટોની ઉપસ્થિતિ વચ્ચે રસાકસીભરી ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ પક્ષના વસંતભાઈ જોશીને છ મત મળ્યા હતા અને એક ડેલિગેટ ગેરહાજર રહ્યા હતા. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી કનુભાઈ ચિમનભાઈ બારોટને આઠ સભ્યો દ્વારા મતદાન કરતા કનુભાઈ ચિમનભાઈ બારોટ ઉપપ્રમુખ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત ખાતે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ચૂંટણી યોજાઈ. તારણ ન્યૂઝ.
આજે સતલાસણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખની ચૂંટણી હતી. એ ચૂંટણીની અંદર નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની હતી એ કરી અને તાલુકા પંચાયતના બાકીની મુદત માટે ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ છે.
કોને વિજેતા જાહેર કરવામાં આવે છે?
જેમને સૌથી વધુ મતો મળ્યા છે એવા બારોટ કનુભાઈ ચિમનભાઈને વિજેતા જાહેર કરવામાં આવે છે. ઉપપ્રમુખ તરીકે એમને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે.
સર, શું અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ડેલિગેટોએ કંઈક કંઈક તોફાન જેવું કંઈ કર્યું એવું?
ના, એવું હાલ ઉપર જે અમારી સભા છે અને જે સભાનું મેં અધ્યક્ષસ્થાન સંભાળ્યું છે એમાં એવી કોઈ પણ પ્રકારની ઘટના અહીં બહાર અહીં બની નથી.
તમારું નામ?
બારોટ કનુભાઈ ચિમનભાઈ, રાણપુર સાત તાલુકા પંચાયત સદસ્ય. આજે ઉપપ્રમુખની ચૂંટણી હતી, એમાં જે સંગઠનને મારા પર વિશ્વાસ મૂકી અને બધા સર્વ તાલુકા પંચાયતના સદસ્યોએ મને જે વિજેતા જાહેર કર્યો તે બદલ હું એમનો અને મારી રાણપુર સીટના મતદારોનો હું કાયમ માટે ઋણી રહીશ અને સરકારશ્રીમાંથી આવતો જે તે કાર્યો હશે.